ભીષણ સ્વરૂપથી અસુરી શક્તિઓનો નાશ કરવા માં પધાર્યા છે.
ખડગં ચક્રગદેષુ ચાપપરિઘાશૂલંબુસંધિં શિરઃ સંગમ સંદધી કરે શ્રીનેનાં સર્વાંગભૂષાવૃતાં નીલાસ્માદુતિમાસપાસદશકાં સેવે મહાકાલિકાં યામસ્તો સપિતે હરો કમલયો હંતું મધું કૈટભમ.
વ્યાસજી વર્ણન કરે છે કે રાજન, એકવાર દેવી કૌશકી સિંહ ઉપર બિરાજમાન થઈ અને વિહાર કરતા હતા. તેમની સાથે દેવી કાલિકા હતા. બંને દેવીઓ દૈત્યોની નગરી નજીક આવ્યા અને અદ્ભુત કર્ણપ્રિય સંગીત શરૂ કર્યું, જે સંગીતની અસરથી સંસાર પર દેવતાઓ અને મનુષ્ય ડોલવા લાગ્યા. બરાબર એ જ સમયે દૈત્ય સેનાના મુખ્ય નાયકો ચંડ અને મુંડ ત્યાંથી પસાર થયા. તેમણે અહીં અત્યંત રૂપવાળા જગદંબાને ગાતા જોયા અને દંગ રહી ગયા. ચંડ મુંડ શુંભ પાસે ગયા, બધી વાત કરી. શુંભને મોહ થયો. ચંડ મુંડે જગદંબાની પ્રશંસા કરતા કહ્યું કે રાજન, દેવલોક કે ગાંધર્વ લોકમાં પણ કોઈ ગાઈ ન શકે તેવું સંગીત આ સ્ત્રીઓ, અત્યંત રૂપાળી સ્ત્રીઓ ગાતી હતી. આપના ઐશ્વર્યમાં અભિવૃદ્ધિ કરશે જો તેને તમે લઈ આવો તો. અલૌકિક રૂપવાળી સ્ત્રી વિશે સાંભળી શુંભે પોતાના અંગત એવા સુગ્રીવ દૂતને મોકલ્યો. સુગ્રીવ દેવી પાસે ગયો અને પોતાના સ્વામીનો સંદેશ કહ્યો. દેવી સમક્ષ શુંભના ઐશ્વર્ય અને તાકાતની ભારે પ્રશંસા કરી. સુગ્રીવની વાતો સાંભળી માતાજીએ કહ્યું કે હે દૂત, હું શુંભ અને નિશુંભ બંને ભાઈઓને સારી રીતે ઓળખું છું. તેમણે દેવતાઓને પણ પરાસ્ત કર્યા છે. એવા શક્તિશાળી તારા સ્વામીને મળવા તો હું છેક હિમાલયથી અહીં આવી છું. તારા સ્વામીથી તો દેવતાઓ અને ગાંધર્વો અને ચક્રવર્તી રાજાઓ પણ ધ્રુજે છે. જા, તારા દાનવરાજને આ સંદેશ સંભળાવજે, હું તેમની સાથે પરણવા તૈયાર છું. મા જગદંબાએ કહ્યું. દૂતે કહ્યું, તમે મારી સાથે આવો, હું શુંભની મુલાકાત કરાવું. દેવી કૌશકીએ કહ્યું કે જે પુરુષ મારા સમાન બળવાન હોય, મને યુદ્ધમાં જીતી શકે એવા પુરુષને હું પરણીશ. તું તારા દાનવરાજને આ સમાચાર આપજે અને રણસંગ્રામમાં આ સંદેશ પણ તું તારા દાનવરાજને આપજે અને રણસંગ્રામમાં મને જો જીતી લેશે તો હું તેને જરૂર પરણીશ. દૂત સુગ્રીવનો સંદેશો સાંભળ્યો. પછી શુંભ અને નિશુંભ બંને ભાઈઓએ વિચાર કર્યો અને સાઠ હજાર અસુરોની પ્રચંડ સેના સાથે અતિ ચતુર એવા સેનાપતિ ધૂમ્રલોચનને આદેશ કર્યો કે જો વાતથી માને તો ભલે, નહીતર યુવતીને યુદ્ધમાં પરાજિત કરી અને લઈ આવજો. શુંભના આદેશ અનુસાર ધૂમ્રલોચન પ્રચંડ દૈત્ય સેના સાથે યુદ્ધના મેદાનમાં ધસી આવ્યો.
નવરાત્રીમાં દેવી ભાગવતમાં આ નાના નાના દીકરી બાવો માં ભગવતીના સ્વરૂપ ધારણ કરી અને બિરાજમાન થયા છે.
માં ભગવતી કૌશિકી અને કાલિકા સમક્ષ ઊભો રહ્યો. શરૂઆતમાં તો વાણીનો આશરો લઈ ધૂમ્રલોચન બોલ્યો કે શુંભ તમને ઝંખે છે, અમારા દૈત્યરાજ ખૂબ બળવાન છે, તેમને પરાસ્ત કરી શકે એવા કોઈ શક્તિશાળી નથી.
તો સર્વે માતાજીને નમન કરો અને માના દર્શન કરો. માના ત્રણેય સ્વરૂપને લાઈક કરવાનું ચૂકતા નહીં.
હે કૌશકી, તમે સાથે ચાલો, અપાર સુખ ભોગવશો, અમારા દૈત્યરાજને તમે પરણો.
ધૂમ્રલોચનની વાત સાંભળી કાલિકા જવાબ આપે છે, અટહાસ્ય કરે છે અને દેવી કાલિકા કહે છે, અરે મૂર્ખ, તું સેનાને લઈને આવ્યો છો, સાથે આવી વાતો કરે છે. હવે દેવી કોપાયમાન થાય છે. હવે દેવી કોપાયમાન થાય એ પહેલા જતો રહે. ધૂમ્રલોચને યુદ્ધ શરૂ કર્યું, ધનુષ્ય બાણને ઉપાડ્યું અને માતાજી ઉપર બાણ વર્ષા કરી. કાલિકા અને ધૂમ્રલોચન લોચન વસે વચ્ચે ઘમાસાણ યુદ્ધ થયું. કરાર કાલિકાએ પણ બાણ ચલાવ્યા. ધૂમ્રલોચન રથના ખચ્ચરોને મોતને ઘાટ ઉતારી દીધા. રથ પણ ભાંગીને ભૂકો થઈ ગયો. કરાર કાલિકાએ ચીચિયારી કરતા મહાભયંકર ચીખ પાડી અને ધૂમ્રલોચન ક્ષણવારમાં બળીને ભસ્મ થઈ ગયો. બોલે કરાર કાલિકા માત કી. શુંભ નિશુંભે ત્યારબાદ ચંડમુંડને યુદ્ધ કરવા માટે મોકલ્યા. જગદંબાએ જગદંબાને બાંધીને લાવવા આદેશ કર્યો. શુંભની આજ્ઞાથી ચંડ મુંડ વિશાળ સેના સાથે યુદ્ધમાં આવ્યા અને ચંડે કહ્યું, હે દુષ્ટ બુદ્ધિ સ્ત્રી, તું શુંભ અને નિશુંભની તાકાતને જાણતી નથી. હજી પણ મારી સાથે આવી જા અને તું શુંભ સાથે પરમી જા અને તેની પટરાણી બની જા. દેવી ભગવતીએ અટ્ટહાસ્ય કરી અને ચંડે તેજસ્વી ચક્ર માતાજી સામે છોડ્યું. કાલિકાએ ચક્રને ભેદી નાખ્યું, ચંડને બાંધી દીધો. એ જોઈને ક્રોધે ભરાયેલા મુંડ દોડ્યો અને ખડગથી માતાજી ઉપર પ્રહાર કરવા જાય. દેવી કાલિકાએ બંનેને પકડ્યા અને જગદંબાએ ખડગ, ચક્ર, ગદા, ધનુષ્ય, બાણ, પરિઘ, શૂલ, ત્રિશુંડી, કપાલ અને શંખને ધારણ કરનારી દસમુખી અને અઢાર ભુજા સ્વરૂપે પરાંબિકા ભગવતી કાલિકાએ ચંડ અને મુંડને તલવારના એક જ ઝાટકે મોતને ઘાટ ઉતારી દીધા. ચંડ મુંડ દૈત્યનો નાશ થતા માં અંબાજી પ્રસન્ન થયા છે.
મધુ મધુરે કટભંગિની મહી મહિષ વિદારિણી હાસદુતે જય જય હે મહિષાસુરમર્દિની રમ્યકપર્દિની શૈલસુતે મા રમ્યકપર્દિની શૈલસુતે. જય જગદંબ કદંબ કવ વાસિની તોષિણી હાસરતે શિખર શિરોમણિ તુંગ હિમાલય શૃંગ નિજાલય મધ્યગતે જય જય હે મહિષાસુરમર્દિની રમ્યકર્દિની શૈલસુતે.
ચંડ મુંડ દૈત્યનો નાશ થતા માં જગદંબા પ્રસન્ન થયા છે અને કહ્યું કે હે કાલિકા, તમે દેવોનું મહાન કાર્ય કર્યું છે. હું તમને વરદાન આપું છું કે તમે હંમેશા ઊંચા આસન ઉપર બેસો. તેદીના માતાજી ડુંગર ઉપર જ બેસે છે, જોઈ લેજો, ડુંગર ઉપર. આ ડુંગરા જુદા જુદા પણ માતાજી એક જ છે બધાય. કોઈ એમ ન કહેતા અમારા કુળદેવીના, અમારા કુળદેવીના, આ ને તે ને. બધાય મૂળ સ્વરૂપે પાર્વતી જ છે. ગોખલા જુદા, ડુંગરા જુદા, પણ મા જગદંબા એક જ છે. બધા એમ કહે કે આ અમારા મેલડીના, ફલાણા સમાજના મેલડી. મેલડી એટલે હું?
જે કામ, ક્રોધ, લોભ, મોહ, માયા, મત્સર, માન, અપમાન, આવકાર, તિરસ્કારમાં ફસાયેલો મનુષ્ય છે ને, એ મેલ છે. આ બધા મેલ છે, આ કષાયો બધા મેલ છે. એ મેલને ધોઈ નાખે ને એ મેલડી છે. એટલે માં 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 કહે ને પછી કોઈ ઓ ઓ માં કહે તો ઉમા થઈ જાય, ઓ મૈયા કહે તો ઉમિયા છે. પેલા મરાઠી લોકો અમ્મા કહે માને, અમ્મા અમ્મા, એમાંથી અંબા થઈ ગયું. અને આ બહુ રૂપે વિચરે છે માં, બહુ રૂપે એટલે બહુચરા છે, બહુચરા, બહુચરા. તે દિવસના માં ડુંગરા ઉપર છે. અને તમે જોઈ લેજો, હિંગળાજમાં બલુચિસ્તાનમાં છે. પાકિસ્તાનમાં કંઈક હિન્દુ મંદિરો તોડી નાખ્યા, પણ હજી સુધી હિંગળાજમાંની કાંકરી હલાવવાની હિંમત નથી આવેલી કોઈની. કારણ કે હજરા હજુર જગદંબા સાક્ષાત છે. દરેક શક્તિની અંદર જગદંબા, દરેક શક્તિ. તમે ખાઓ, પીઓ, દોડો, ગાઓ, બધાની અંદર શક્તિ છે. એક લોહ ચુંબક લોખંડની ખીલીને ખેંચે ને એ જે ખેંચવાની શક્તિ છે ને એ પરાંબિકા ભગવતી છે. એ તડિત શક્તિ કહેવાય. બધું પરાશક્તિના આધીન છે. ચંડમુંડનો વધ કરવા બદલ જગત આખામાં હવે ધૂપ ધૂપ થઈ ગયો કે નહીં? લઈ આવજો. દસ મુખ અને અઢાર ભુજા સ્વરૂપમાં મા જગદંબા પ્રસન્ન થઈને ચંડમુંડનો વધ કર્યો. જગત આખામાં હે માં, ચંડમુંડનો વધ કરવા બદલ તમે જગત આખામાં ચામુંડા તરીકે પ્રસિદ્ધ થશો. આદ્યશક્તિ ચામુંડાનો જય જયકાર થયો. બોલીએ ચામુંડા માત કી
જય.
ચંડમુંડ સહિત આયા મારા મોઢામાં નહીં, મને નથી દેવાનું, હું નથી ધૂણવાનો. હતો તો દાનવો દુષ્ટા હતશેષ્ચા સૈનિકા પલાયનમ તતઃ કૃત્વા જમ્નુ સર્વે નૃપમ પ્રતિ. ચંડમુંડ સહિત સેંકડો દૈત્યો મરાયા અને અમુક ભાગી ગયા. તેઓ શુંભ નિશુંભ પાસે આવ્યા, ત્રાહિમામ પોકારવા લાગ્યા. ચંડમુંડ વધ સહિત અતઃથી ઇતિ સુધીના સમાચાર આપ્યા. શુંભ અને નિશુંભ હવે ગભરાયા. આપસમાં વાત કરી કે ધૂમ્રલોચન અને ચંડમુંડ જેવા અપરાજિત યોદ્ધા માર્યા ગયા.
હમણાં આપણા આપણો સમય ખરાબ ચાલે છે. બંને વિષાદમાં ગરકાવ થઈ ગયા. વધુમાં અન્ય દાનવ સૈનિકો શુંભ નિશુંભને કહેવા લાગ્યા, મહારાજ, કરાર કાલિકાનું સ્વરૂપ અમે જોયું છે કે અત્યંત ભયાનક વાઘનું ચર્મ વીંટે છે, લાલ આંખો, ગળામાં રૂંઢમાળા અને ભયાનક હાસ્યથી અમે ધ્રુજવા લાગ્યા છે. રણભૂમિમાં કરાર કાલિકા દૈત્યોને પકડી પકડીને દાંતથી ચીરી નાખતી આ કાલિકા દાનવ કુળનો નાશ કરી નાખશે, માટે હે મહારાજ, કંઈક ઉપાય કરો. શુંભ નિશુંભે આખી રાત વિચાર કરી અને મહાન યોદ્ધા, પ્રચંડ પરાક્રમી, યુદ્ધનો નિષ્ણાંત એવા સેનાપતિ રક્તબીજને તૈયાર કર્યો અને વિશાળ સેના સાથે રક્તબીજ આવ્યો. રણ મેદાનમાં રક્તબીજ અહંકારથી બોલ્યો કે ચૂપચાપ મારી સાથે ચાલ, નહીં તો તને બાંધીને લઈ જઈશ. દૈત્યોને રક્તબીજ ભયાનક શિકોટા નાખવા લાગ્યો. એ જ સમયે સિંહ ઉપર બિરાજમાન દેવીએ ભયંકર શંખનાદ ફૂંક્યો. દીપકભાઈ લઈ લ્યો બધાય સિકોટાના. એ જ સમયે સિંહ ઉપર દેવીએ ભયંકર શંખનાદ ફૂંક્યો. દેવતાઓ જય જયકાર કરવા લાગ્યા. રક્તબીજ યુદ્ધ માટે તૈયાર થયો. મહામાયા ભગવતી માંથી વિવિધ સ્વરૂપની શક્તિઓ, સવા કરોડ ચંડિકા, નવ લાખ લોંગડિયાળીઓ, ચોર્યાસી દેવી, એકસો એક મહાદેવી, ચોસઠ જોગણી, એકાવન શક્તિપીઠ, છપ્પન દેવી, છપ્પન કોટી ચામુંડા, સાત માતૃકા, નવ દુર્ગા, બે ચામુંડા. રક્તબીજ બાણોની વર્ષા ચલાવે છે અને ભગવતી દરેક બાણને છેદી નાખે. ભીષણ યુદ્ધનો પ્રારંભ થયો. રક્તબીજને ભગવાન શંકરનું વરદાન હતું કે રક્તબીજના શરીરમાંથી જેટલા લોહીના ટીપા પડે એ એક ટીપામાંથી હજાર હજાર રાક્ષસો પેદા થાય, આવું રક્તબીજને વરદાન હતું. વૈષ્ણવી દેવીએ દિવ્ય દિવ્ય ચક્ર છોડ્યું, રક્તબીજને લાગ્યું અને શરીરમાંથી લોહીની ધારા નીચે જમીન ઉપર લોહી પડતા જ હજારો રાક્ષસો પેદા થયા. ત્યારબાદ કાલિકા રક્તબીજના લોહીને ખપ્પરમાં ઝીલવા લાગ્યા. ખપ્પર આખું રાક્ષસોના લોહીથી ભરાઈ ગયું. માતાજી ખપ્પરને લોહી પીવા માંડ્યા રાક્ષસોનું. એક ટીપું પડે એક હજાર રાક્ષસો પેદા થાય. એટલે માતાજી યુક્તિ કરી, લોહીનું ટીપું નીચે પડવા ન દીધું. તલવારથી મારતા જાય, ધડથી માથું જુદું કરતા જાય અને લોહીને ખપ્પરમાં ઝીલતા જાય અને ખપ્પર આખું છલકાઈ જાય ત્યારે માતાજી આ રક્તબીજનું લોહી પીતા જાય. રક્તબીજનું લોહી પીવા લાગ્યા. ઉત્પન્ન થયેલા અસુરોએ હાહાકાર મચાવ્યો. ભગવતી અસંખ્ય બાણો છોડ્યા, રક્તબીજ પર પ્રહાર કર્યો. યોગેશભાઈ, રક્તબીજ ઢળી પડ્યો. બેસુધ થયેલા રક્તબીજને અસુરોએ રથમાં નાખ્યો. રથને લઈ અને અસુરો ભાગ્યા. શુંભ નિશુંભ પાસે આવ્યા, હકીકતની વાત કરી. શુંભે કંબોજના દૈત્યોને યુદ્ધ માટે સજ્જ કર્યો. આ સમયે રક્તબીજ ઘાયલ અવસ્થાએ રણ મેદાનમાં આવ્યો. રક્તબીજ ઉપર હથિયારથી પ્રહાર કરે તો તેના લોહીમાંથી અસંખ્ય રાક્ષસો પેદા થવાથી માં જગદંબાએ તમામ શક્તિઓને કામે લગાડી રક્તબીજ ઉપર મુષ્ટિ પ્રહાર કર્યો અને રક્તબીજ ઉપર પગથી પ્રહાર કર્યો અને માં જગદંબા જ્યાં રક્તબીજ ઉપર પ્રહાર કરવા જાય, રક્તબીજ એક બાજુ ખસી ગયો, માના દિવાલમાં પગ પટકાયા, માં નીચે જમીન ઉપર પડ્યા અને તમામ દેવતાઓના મોઢામાંથી ઉદ્ગાર નીકળી પડ્યો, ખમા માં ખમા. આ તે દિવસથી ખમા ખમા બોલાય છે. માતાજી પડી ગયા હતા.
सा चण्डिकाखिल जगत परिपालनाय वार्तांशि शैल्व जगतां परमातिहन्त्री मेधासि देवी वीताखिल शास्त्र सारा दुर्गासि दुर्गभशागरनौरसंगा श्रीकैटभारि हृदये कृता दिवासा गौरी त्वमेव शशिमौरिकृता प्रतिष्ठा।
માતાજી ફરીથી ઊભા થયા, ફરીથી દિવાલ ઉપર ચડ્યા, દરબારગઢના કિલ્લા ઉપરથી નીચે કૂદકો મારો માર્યો અને રક્તબીજના માથા ઉપર એક મુષ્ટિ પ્રહાર કર્યો અને રક્તબીજનું કામ તમામ થઈ ગયું. આ સમયે દેવતાઓ ત્યાં આવ્યા અને નંદી ઉપર અસવાર રૂઢ થઈ દેવાધિદેવ મહાગણ નટરાજ રૂપે પધાર્યા. બધા દેવતાઓએ માતાજીને અભિનંદન આપ્યા, માતાજીની સ્તુતિ કરી.
અહિ સતખંડ વિખંડ તરુંડ વિતુંડ કસુંડ ગજાધિપતે નિજ ભુજ દંડ નિપાતિત ચંડ વિપાતિત મુંડ ભટાધિપતે રિપુગજ ગંડ વિદારણ ચંડ પરાક્રમ સોંડ મૃગાધિપતે જય જય હે મહિષાસુરમર્દિની રમ્ય કપર્દિની શૈલસુતે હે મા હે મા હે મા હે મા.
હવે શુંભ અને નિશુંભ આવ્યા. સૌપ્રથમ નિશુંભે ભગવતી ઉપર બાણ વર્ષા કરી. આકાશમાં ઇન્દ્રાદિ દેવો, યક્ષો અને ગાંધર્વ યુદ્ધને નિહાળી રહ્યા હતા. ભયંકર યુદ્ધ ચાલી રહ્યું છે. જગદંબાએ પણ વળતો પ્રહાર કર્યો. સિંહ સિંહ છલાંગ લગાવીને અસુરોને લોહી લહાણ કર્યા છે, અનેકને મોતને ઘાટ ઉતાર્યા. થોડી વારમાં અસુરોનો કચ્છર ઘાણ નીકળી ગયો. નિશુંભે ગદાથી જોરદાર પ્રહાર કર્યો, પણ જગદંબાએ તલવારથી ગદાને છેદી નાખી. નિશુંભના હાથ કપાઈ ગયા, અસુરોમાં નાસભાગ મચી ગઈ અને મારો મારોના નારા લાગી રહ્યા છે. નિશુંભે પોતાના સિંગ વડે માતાજી ઉપર પ્રહાર કરવા જાય, માં જગદંબા કિલ્લા ઉપર ક્ષણવારમાં ચડી ગયા, ઉપરથી નીચે છલાંગ લગાવી નિશુંભ ખસી ગયો. માં બીજી વાર જમીન ઉપર પટકાયા, દેવતાઓમાં હાહાકાર મચી ગયો, સમગ્ર બ્રહ્માંડ ખળભળી ઉઠ્યું, દિશાઓના છેડા છૂટવા લાગ્યા. દેવતાઓ જગદંબાને કહેવા લાગ્યા, ખમા માં ખમા. દેવતાઓએ આવી અને તલવારો આયુધો આપ્યા અને નિશુંભની સામે ઉગામ્યા. દેવતાઓએ કહ્યું કે માં જરૂર પડે તો અમે આવીએ, પણ માતાજીએ કહ્યું કે તમે તમારા સ્વસ્થાને પાછા જાઓ, આ દૈત્યોને માટે હું એકલી કાફી છું. અને માતાજી ફરીથી ઊભા થયા. બ્રાહ્મણોની રક્ષા માટે, યજ્ઞને પુનઃ અગ્નિજ્વલિત કરવા માટે, ગાયોની કતલ રોકવા માટે માં જગદંબા સિંહે સવાર થયા છે. હાથમાં ખુલ્લું ખડગ છે અને રણ મેદાનમાં લોહીની નદીઓમાં રાક્ષસોના મરદા તળાવવા લાગ્યા. કહેવાય છે કે પાતાળમાંથી ભૂતળા આવ્યા અને રાક્ષસોના લાશ ઉપર બેસી એના આંતરડાઓ કાઢી કાઢીને પોતાના ગળામાં ફેરવા લાગ્યા. લોહીની નદીઓમાં રાક્ષસોના મરદા તરાવા લાગ્યા. બ્રાહ્મણોની હત્યાઓ રોકવા માટે, ગાયોની કતલો રોકવા માટે, સનાતન સંસ્કૃતિને પુનઃ જીવિત કરવા માટે મા ભગવતીએ ખુલ્લી તલવાર લઈ અને દોડ્યા. નિશુંભ પાસે આવ્યા, ધસી આવ્યા, નિશુંભનું ધડથી માથું જુદું કરી દીધું અને નિશુંભના તલવાર વડે કટકે કટકા કરી નાખ્યા. બાકીના દૈત્યો પાતાળમાં છુપાઈ ગયા. શુંભને તેના ભાઈ નિશુંભના સમાચાર મળ્યા અને અત્યંત ક્રોધે ભરાયો. શુંભે મેદાનમાં જઈ અને જગદંબાને કહ્યું, અરે મૂર્ખ સ્ત્રી, હજી તું મને જાણતી નથી, હજી અહંકાર ગયો નથી. દેવી ભગવતીએ કહ્યું કે અરે પાપી, આ બધી દેવીઓ મારામાંથી જ પ્રગટ થઈ છે. સવા કરોડ ચંડિકા મારામાંથી પ્રગટ થઈ છે. અમે એક અનેક નથી, એક જ છીએ. તોય આપણે કહીએ છીએ કે અમારા કુળદેવી જુદા ને અમારા કુળદેવી. શુંભે કેટલું કીધું કે આ કરોડો શક્તિઓને લઈને તું આવી, સાચી હો તો એકલી આવી જા. ત્યારે આ જગદંબાએ પોતે કીધેલું છે કે આ કરોડ નથી, હું એક જ છું, આ મારા પડછાયા છે. દેવી ભગવતીએ કહ્યું કે અરે પાપી, તો અમારા અમારી તમામ છાયાને જુદી ન કે, જુદી કહેવાનું તને પાપ પડશે. શુંભે કરાર કાલિકા પર હુમલો કર્યો. લાખો લોકો, દેવતાઓ, યમો વગેરે યુદ્ધ જોઈ રહ્યા હતા અને કરાર કાલિકાએ જે રીતે નિશુંભનો વધ કર્યો એવી જ રીતે શુંભનું પણ કામ તમામ થઈ ગયું. આકાશમાંથી દેવતાઓની પુષ્પવૃષ્ટિ થઈ, સર્વત્ર ખુશી છવાઈ ગઈ છવાઈ ગઈ અને ચોતરફ જય જયકાર થવાને લાગ્યો.
હરિ સુમન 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 સુમનોરમ હંતે યુતે ચિત રજની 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 કર રક્તભૂતે સુનયન વિભ્રમણ ભ્રમણ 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 ભ્રમણાધિપતે જય જય હે મહિષાસુરમર્દિની રમ્યકપર્દિની શૈલસુતે મરમ્યકપર્દિની શૈલસુતે રે ભવાની બહુ ભૂલ થઈ જમારી આ જિંદગી થઈ મને અતિશયકારી શ્રદ્ધા ધરી નથી કર્યા તવ નામ જાપો મામ પાયો ભગવતે ભવદુઃખતાપો.
વ્યાસજી કહે છે કે હે રાજન, આ દૈત્યોના નાશની કથા જે કોઈ ગાશે, સાંભળશે અને માતાજીના ગુણગાન કરશે તેની માં જગદંબા સર્વે મનોકામના પૂર્ણ કરશે. અસુરોનો વધ જે રીતે થયો તેમાં અમુક ઘટના ધોરણાસ્પદ લાગે. પહેલી વસ્તુ તો એ છે કે માં જગદંબા કોઈને મારે નહીં. બધા જગદંબાના દુર્ગા સપ્તશીમાં તો લખે છે કે ઋષિઓમાં હું છું, મનુષ્યોમાં હું છું, દેવતાઓમાં હું છું અને મહિષાસુરમાં પણ હું જ છું. તો મહિષાસુરને મારતા પહેલા માં ભગવતીએ મદ પીધો એવો ઉલ્લેખ છે. મદ એટલે સોમરસ, નશો કર્યો. ખરેખર મદ પીધો એટલે મદ એટલે નશો ન કર્યો માતાજી, મદ એટલે મહિષાસુરનો અહંકાર પીધો. પેલા એના અહંકારને ઓગાળ્યો. તો મા જગદંબા કોઈનો વધ કરતા નથી, મા કે ભગવાન કોઈને મારે નહીં. પણ જેવી રીતે આપણો મોબાઈલ બગડી ગયો હોય, મોબાઈલ બગડી ગયો હોય, સ્વિચ બગડી ગયો હોય તો આપણે સ્વિચ નવી નાખીએ, ટફન તૂટી ગયો તો ટફન ગ્લાસ નવો નાખીએ. પણ જ્યારે ડિસ્પ્લે તૂટી જાય ને એટલે આખે આખી ડિસ્પ્લે ફેરવવી પડે. એવી રીતે જ્યારે જ્યારે અસુરોમાં કુસંસ્કારો થયા, એક ભૂલ, બે ભૂલ, ત્રણ ભૂલ, થોડા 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 ઠપકાર્યા માતાજીએ. પણ પછી જ્યારે ડિસ્પ્લેને કોંગો ઉડી ગયો ને એટલે પછી આખો કોંગો બદલાવવો પડે, એટલે આખું શરીર બદલાવવું પડ્યું માતાજી. એટલે એ વધ નથી, આ ખોડિયામાંથી બીજા ખોડિયામાં આખે આખી બોડી બદલાઈ ગઈ. દેવી ભાગવતના